ભારતના પૌરાણિક નગરોમાં સ્થાન ધરાવતું ભરૂચ તેની એક અનોખી ઓળખ ખારીસિંગ માટે દેશભરમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં ઓળખાય છે. ખાસ વાત એ છે કે ભરૂચમાં એક પણ સિંગનો દાણો ઉગી રહ્યો નથી, છતાં અહીંના પાણી અને માટીના ગુણધર્મોના કારણે બનાવાતી ખારીસિંગ ભરૂચને વિશેષતા અપાવી છે. આ વર્ષની ગણેશોત્સવની અનોખી ઝલક ભરૂચના બળેલીખો વિસ્તારમાં જોવા મળી રહી છે. અહીં શ્રીજીના સ્થાપકના ઇકો ફ્રેન્ડલી પ્રતિમા સ્વરૂપે કરવામાં આવી છે અને આ પ્રતિમાનું વિશેષ આકર્ષણ એ છે કે તે ખારીસિંગમાંથી બનાવવામાં આવી છે. ભગવાન ગણેશની આ પ્રતિકૃતિ માત્ર કલાત્મક જ નહીં પરંતુ પર્યાવરણ પ્રેમનો સંદેશ પણ આપે છે. વિસર્જન સમયે આ પ્રતિમા પાણીમાં મળી જતા જળચર પ્રાણીઓ માટે ખોરાકરૂપ બનશે અને પર્યાવરણને કોઈપણ પ્રકારનું નુકસાન નહીં પહોંચાડે. ભરૂચની ખારીસિંગને ઓળખ સાથે સંકળાયેલી આ પ્રતિમા ગણેશ મંડળોમાં વિશેષ આકર્ષણ બની રહી છે અને ભાવિકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
જય ગણેશ. બળેલીખો યુવક મંડળ. અમે આ વખતે બેસ્ટ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સર્જન કરેલું છે. એમાં અમે આ વખતે વિષ્ણુ ભગવાનનું ફર્સ્ટ સ્વરૂપ છે, એનું નિર્માણ કરેલું છે મત્સ્ય અવતારમાં. અમે આ વખતે જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સર્જન કર્યું છે, એમાં ખારીસિંગનો ઉપયોગ કરેલો છે, જેનું મૂર્તિનું વજન છે 80 કિલો, એની ઊંચાઈ છે 11 ફૂટ અને 17 કિલો ખારીસિંગનો ઉપયોગ કરીને અમે મૂર્તિનું નિર્માણ કરેલું છે. અને અમારો જે કોન્સેપ્ટ છે તે દર વર્ષે એવો કોન્સેપ્ટ અમે લાવીએ છીએ કે મૂર્તિના વિસર્જન કર્યા પછી પણ એ મૂર્તિનું આપણે જે અમે વિસર્જન કરીએ છીએ તો એનું માછલીઓને ખોરાક તરીકે ઉપયોગ કરી શકે છે અને પર્યાવરણને નુકસાન નહીં થતું. અને પર્યાવરણ, જે લોકો પીઓપીની મૂર્તિથી મૂર્તિ લાવે છે અને પર્યાવરણ નુકસાન કરે છે, તો અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીને પર્યાવરણ નુકસાન થતાં બચાવીએ છીએ અને બીજા મંડળોને પણ પ્રેરિત કરે છે કે તે લોકો પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કરે અને પર્યાવરણનું નુકસાન જે થાય છે તે બચી શકે. જય ગણેશ.